Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાની ગરબી ચોક વિસ્તારમાં આવેલી રામનાથ સોસાયટીમાં ભરતભાઈ ચંદુભાઈ પંચમતિયાના મકાનના બીજા માળે મકાનના ટેરેસ પર રાત્રે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો મકાનના ટેરેસ પર સ્થાપિત સોલાર પેનલમાં અચાનક લાગેલી આગની જ્વાળાઓ અને ધુમાડો દૂર સુધી દેખાતા સ્થાનિકો દ્વારા તાત્કાલિક આ મામલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈ ચીફ ફાયર ઓફિસર મિત્રાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ ફાયર વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે દોડી આવી હતી. જે બાદ ફાયર વિભાગના મનસુખભાઈ મારુ, બ્રિજરાજસિંહ સરવૈયા અને સુખદેવસિંહ વાઢેરની ટીમે ભારે જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગમાં મકાન પરની સોલાર પેનલ સિસ્ટમ અને જનરેટર સેટ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામ્યા હતા, જેના કારણે મકાન માલિકને મોટું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો, પરંતુ ફાયર વિભાગની ત્વરિત કામગીરીથી કોઈ જાનહાની થવા પામી ન હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.